દર્શક મિત્રો, આજે રવિવારની મધ્યરાત્રિ થવા જઈ રહી છે અને હું આપને લાવ્યો છું મોટા યક્ષના મેળામાં. જુઓ, આ ગાડીની પૃષ્ઠભૂમિમાં મોટા યક્ષ દાદાનું દેવસ્થાનક દેખાઈ રહ્યું છે અને આપને લાવ્યો છું એક પાર્કિંગમાં, અને પાર્કિંગમાં અહીં સમિતિના સભ્યો આપણી સામે બેઠા છે. તો સાહેબ, જય માતાજી.
જય માતાજી.
આ ભૂદેવ, આ કયા ગામનું પાર્કિંગ છે અને કેટલા વર્ષોથી ચલાવો છો?
આ અમારા આરામ આણંદપર ગામનું પાર્કિંગ છે અને પાંત્રીસેક વર્ષ ત્યાં અમે ચલાવીએ છીએ.
બરોબર.
હા, અને આમાં પાર્કિંગમાં જે પૈસા આવે છે એ અમારી રીતે અમે કોઈ એવું કાર્ય હોય એમાં અમે વાપરીએ છીએ,
હાજી હાજી. બરોબર, સત્કાર્યોમાં વાપરો છો.
સત્કાર્યમાં વાપરીએ.
બરોબર. અને આ પાર્કિંગ કયા કયા સાધનોની કરો છો? Two wheeler, four wheeler?
Two wheeler છે, ફોર વ્હીલર છે, પછી રિક્ષા હોય, પછી
રિક્ષાવાળા હોય,
અચ્છા,
અનેક વાહનો હોય છે.
નાના મોટા હોય.
પછી એમાં અમે અમારી એક સિસ્ટમ અમે રાખી છે, પ્રથા રાખી છે ટોકનની.
હાજી, બરોબર
એટલે એમને અમે આ ટોકન આપીએ નંબરનું, આ નંબરનું ટોકન, એની સામે એ ભાઈનું અમે નામ લખીએ.
બરોબર. રજિસ્ટરમાં નામ લખો છો.
હા, નામ લખીએ, પછી એમનું ગામ લખીએ, બરોબર.
બરોબર બરોબર
પછી એવું અમને લાગે તો એ ભાઈનો અમે અમારી રીતે અમે એનો ચહેરો પણ પહેચાની લઈએ છીએ કે આ માણસ કોણ છે.
બરોબર છે.
ફરી આવે તો ટોકન ના આપે છતાં અમે પહેચાની જઈએ કે આ ગાડીનો આ માણસ.
બરોબર, હા હા, બરોબર છે, બરોબર છે. ક્યારેક આ ઇન કેસ ટોકન ખોવાઈ ગયું તો પણ ચહેરાથી પણ આપ પહેચાની લ્યો છો.
હા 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 હા, પહેચાની શકીએ કે
તો આપણે ચાર્જીસ કઈ રીતના રાખ્યા છે સાહેબ?
ચાર્જીસ અમે ગાડીના કંઈક પચાસ છે, પછી મોટી ગાડી હોય તો કંઈક સો છે.
અચ્છા, નાની જે ટુ વ્હીલર છે એના ફિફ્ટી રૂપીસ છે અને ફોર વ્હીલર છે એમના સો રૂપિયા છે, હંડ્રેડ રૂપીસ.
હા હા હા, સો
તો ધન્યવાદ ભૂદેવ. ત્યારબાદ આપનું શું નામ છે સાહેબ?
મારું નામ જાડેજા અમરસિંહ.
શું નામ છે?
જાડેજા અમર.
જાડેજા અમરસિંહ.
જાડેજા અમરસિંહ બાપુ. અમરસિંહ બાપુ આપને કહી રહ્યા છે. બાપુ, આ કેટલા વર્ષથી આ સ્ટોલ ચલાવો છો આપ પાર્કિંગનો?
હું બહુ જ જ્યારે આ સાયકલો વખત હતી, આ સાયકલ પાર્કિંગ કહેવામાં આવતું. આજે આપણે યુગની અંદર મોટા વાહનો આવી ગયા છે અને સાયકલો લુપ્ત થઈ ગઈ છે.
બરોબર, હા હા, બરોબર
એટલે અમે સાયકલથી જ્યારે અમે દસ પૈસા એવો ચાર્જ હતો, મામૂલી ચાર્જથી અમે શરૂ કર્યું હતું. અને આજના યુગમાં ખર્ચાના પ્રમાણમાં અમે અમારી રીતે જરાક ભાવ વધતા ગયા અને અમને પૂરું થાય અને અમારા સ્ટાફને થોડોક પણ ખર્ચાનો થોડોક ભાગ મળે, થોડોક અમે ધાર્મિક દ્રષ્ટિ વાપરી શકીએ તો થોડોક ફાળો પણ ફનફાળો થઈ શકે.
બરોબર બરોબર, હા, બરોબર.
આ હેતુથી કામ છે.
બરોબર,
અને ધર્મની સેવા આવ્યા જવાને અમે આવા કોઈ પાણી પણ રાખીએ છીએ, કોકને પાણી પીવું હોય અને કોઈક નાના ધંધાર્થી હોય તો અમે સામે બીજા ધંધા ધંધાર્થીને બેસાડી દઈએ છીએ અને એમને જ સાથ સહકાર અમારે જે થાય એ રીતે એમને પણ સાથ સહકાર કરીએ છીએ અને મહેનત કરીએ છીએ અને પ્રભુનું નામ લઈએ છીએ.
હા હા, જય માતાજી.
જય માતા.
તો આ ભૂદેવ અને દરબારના કહેવા પ્રમાણે આ પાર્કિંગ જ્યારે સાયકલનું ચલણ હતું ત્યારથી પાર્કિંગ ચાલુ છે. આજે તો હવે આપ દર્શક મિત્રો જોઈ રહ્યા છો કે કચ્છમાં સમૃદ્ધિની છોડો ઉડી રહી છે અને દરેક પરિવાર પાસે કમસે કમ ટુ વ્હીલર હોય છે. તો નાનામાં નાનું ટુ વ્હીલર અને મોટી ગાડીઓ તમામ અહીં પાર્કિંગ થાય છે. અને આ આણંદપર યક્ષ એ યક્ષના મેળાની નજીકનું જ ગામ છે, ત્યાંના ભાઈઓની આ સેવા છે. અને આપને હું દર્શક મિત્રો બતાડું છું કે અહીં પાર્કિંગ કઈ રીતે કર્યું છે. આ ફ્રન્ટમાં જ પેલું આપ જોશો તો નાની ગાડીઓ છે, આપણે જેને ટુ વ્હીલર કહીએ હોન્ડા ટાઈપની, એ ગાડીઓનું પાર્કિંગ છે. તથા ત્યારબાદ જે પાછળનું વિશાળ ગ્રાઉન્ડ છે, આપ સામે પૃષ્ઠભૂમિમાં જુઓ કે મેળાના ચકડોળ ફરી રહ્યા છે. તો એ બાજુનું ગ્રાઉન્ડ છે, ત્યાં ફોર વ્હીલરનું પાર્કિંગ કરેલું છે, એ આપને બતાડું છું. ધન્યવાદ, આભાર. દર્શક મિત્રો જુઓ, આ ગાડી પાર્કિંગમાં જઈ રહી છે અને આ સમિતિના સભ્યો વ્યવસ્થા સંભાળી રહ્યા છે. આપ જોઈ રહ્યા છો આ વિશાળ પ્રાંગણ છે, એમાં ઠેકાણે ઠેકાણે આપ જોશો પાર્કિંગ કરેલી છે. આ બધી ગાડીઓ પાર્કિંગ કરેલી છે, ટોકન લીધેલું છે. આણંદપર યક્ષ ગામનું પાર્કિંગ છે. ને આપ જુઓ અહીં સહેલાણીઓ મેળામાં ફરી અને થાકી રહ્યા બાદ અહીં આરામ પણ ફરમાવી રહ્યા છે, આપ જોઈ રહ્યા છો. અને આ વિશાળ પાર્કિંગ છે આણંદપર યક્ષ ગામનું. તો આ પાર્કિંગમાં આપ જુઓ ઘણી બધી ગાડીઓ ઊભી છે. વેરી લાર્જ પાર્કિંગ છે, હ્યુજ પાર્કિંગ છે. અને આ જુઓ સહેલાણીઓ આરામ કરીને ઘેર જઈ રહ્યા છે. મેળો પૂરજોશમાં ચાલુ છે. મધ્યરાત્રિએ, રવિવારની મધ્યરાત્રિએ આપ જોઈ રહ્યા છો ચકડોળ ફરી રહ્યા છે પૂરજોશમાં. અને મેળો પણ ફૂલ ફોર્મમાં છે. અને આ પાર્કિંગ આપ જોઈ રહ્યા છો આણંદપર યક્ષ ગામનું, આ રીતના અહીં પાર્કિંગ કરેલ છે. ધન્યવાદ, આભાર, thank you very much.